વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતમાં બીજા સૌથી મોટા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વધુ એક જિલ્લાની માંગ ઉઠી છે. જોકે આ માંગ ઘણા વર્ષોથી થઈ રહી છે. બનાસકાંઠાના પશ્ચિમ વિસ્તારનું વિભાજન કરીને નવો ઓગડ જિલ્લો બનાવવાની માંગ થઈ રહી છે. આ ઓગડ જિલ્લાનું વડુ મથક દિયોદર બનાવવામાં આવે તેવી માંગણી સ્થાનિક લોકોની સાથે રાજકીય નેતાઓ કરી રહ્યા છે. નવા ઓગડ જિલ્લા માટે દિયોદરમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5 તાલુકાના ભાજપ, કોંગ્રેસના રાજકીય આગેવાનોની સાથે સ્થાનિક વેપારીઓના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દિયોદરના પૂર્વ રાજવીની અધ્યક્ષતામાં યોજાયેલી આ સંકલન બેઠકમાં સર્વસંમતિથી ઓગડ જિલ્લાની માંગ અને દિયોદરને વડુ મથક બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. સાથે તમામ આગેવાનોએ સાથે મળીને ગુમાનસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં એક કમિટીની રચના પણ કરી છે.
મહાન સિદ્ધ સંત ઓગડનાથ એ પણ દિયોદરમાં છે. દિયોદરને ભાભર વચ્ચે એમના પગલાં એનું સ્થાનક છે. એટલે એને ઓગડ જિલ્લો નામ આપીને રાખવો તો દિયોદરને નામની જરૂર નથી, પણ મૂળ વહીવટી રીતે દિયોદર જ એક એવી જગ્યા છે કે જે આ નવા વિસ્તારને બધા લોકોને અનુકૂળ આવે. આ બેઠકમાં તો નિર્ણય એ જ લેવામાં આવ્યો છે કે જે નવો જિલ્લો બને એનું મુખ્ય મથક એ દિયોદર હોઈ શકે, કારણ કે એ કેન્દ્રીય સંદ્ર છે અને જિલ્લાને નામ જો આપવું હોય તો એ ઓગડ જિલ્લોનું નામ પણ આપી શકાય કે જેથી કરીને આખા વિસ્તારના બધા લોકોની આસ્થા અને ભાવના સાથે જે જોડાયેલું છે.
દિયોદર તાલુકાના જે પૂર્વ શહેરના જે તાલુકા છે, આ તાલુકામાં જે મૂકવાના છે બધાના એની પરિસ્થિતિ તમે જોવા જાઓ તો ફક્ત ને ફક્ત દિયોદર તાલુકો જ એક એવો છે કે બધાને વચ્ચે પડે છે. બધા તાલુકાનું સેન્ટર એક જ સરખું થાય છે અને એને કારણે દિયોદર તાલુકાની જિલ્લો બનાવી અને ઓગડ જિલ્લો નામ આપવું ખૂબ જરૂરી છે. વસના ધોરણે પ્રજાકીય કોઈ પણ તમારે કોઈને રહેવા માટે બીજું કોઈ પણ પ્રકારની દિયોદર તાલુકાની અંદર કોઈ પ્રકારની માથાકૂટ કોઈ દાડો હોતી નથી. અહીંની પ્રજા પણ એટલી બધી સારી છે કે લોકોને રહેવા માટે કે તેમના અધિકારી કર્મચારીને રહેવા માટે પણ ખૂબ સુખ શાંતિથી રહી શકે એવી આખો સમગ્ર વિસ્તાર છે. એટલે અમારી ફક્ત ને ફક્ત માગણી છે કે દિયોદર તાલુકાને જ ઓગડ જિલ્લો આવીને જિલ્લો બનાવવો જોઈએ અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન પણ થવું ખૂબ જરૂરી છે.
આવનારા સમયમાં જો બનાસકાંઠાના વિભાજન કરી અને દિયોદરને જો જિલ્લો બનાવવામાં આવે તો રાધનપુર, સુઈગામ, ભાભર, વાવ, થરાદ, લાખણી, ભીલડી, કાંકરેજ આજુબાજુના તમામ વિસ્તારોને ખૂબ સરળતા રહે. ખેડૂત વર્ગ હોય, વેપારી વર્ગ હોય અને જે વિસ્તારની જનતા છે, આ તમામને સરકારી કામકાજ માટે આવવા જવામાં દિયોદર સૌથી અનુકૂળ છે. એટલા માટે દિયોદર વિસ્તારના તમામ પ્રતિનિધિઓ, તમામ વેપારી અગ્રણીઓ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો અને વિસ્તારના જે લોકોએ આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કર્યું છે એવા તમામ વડીલો, આગેવાનો, રાજકીય આગેવાનો આજે દિયોદરને ઓગડનાથ જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે એવી સરકારના યોગ્ય પ્લેટફોર્મ ઉપર રજૂઆત કરવા માટેની આજની આ બેઠક હતી.